ડભોઈ તાલુકામાં પાણી પુરવઠા યોજના હેઠળના પાણીના વાવ લીકેજ હોવાની વારંવાર ઘટનાઓ બની રહી છે ડભોઈ તાલુકાના પીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાવ લીકેજ હોવાને કારણે પાણી વહી રહ્યું છે પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરાવવામાં આવે તેવી માંગ ગ્રામ્યજનો દ્વારા ઉઠવા પામી છે ડભોઈ તાલુકાના પીલાપુર ઓવરબ્રિજ નીચે બે વાલ લીકેજ હોવાને કારણે લાખો કેલન પાણી વહી જાય છે પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ લીકેજ રહેતા પાણીનો વેરફાર થઈ રહ્યો છે ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઇનો મારફત મોકલવામાં આવતું હોય છે પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઇન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યું છે જલ એ જીવન શું થતી સરકાર તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવે છે પરંતુ કેટલાક વિસ્તારોમાં તો પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી માંગ ઉઠવા પામી છે